જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો અત્યારે આપણે શિયાળામાં બનાવ્યું છે ભરેલા રવૈયા બટેકાનું શાક, જે મારું ફેવરેટ શાક છે. તો બસ કઈ રીતે બને છે ચાલો હું તમને એની રેસીપી બતાવું. તો જો અહીંયા આપણે લઈ લીધા છે રવૈયા અને બટેકા, એને સુધારીને સારી રીતે પાણીમાં ડૂબોડી દીધા હતા, જેથી એની અંદરની રહેલી કઈ માટી બાટી હોય એ નીકળી જાય. જો અહીંયા આપણે લઈ લીધી છે કોથમરી, એને બી પાણીમાં આપણે વોશ કરી લીધી હતી. અને જો અહીંયા હવે આપણે મસાલો કરવાનું ચાલુ કરી દીધું છે. તો ધાણા જીરું પાવડર નાખ્યું છે, હળદર પાવડર નાખ્યું છે, મીઠું સ્વાદ પ્રમાણે નાખ્યું છે અને પછી આપણે નાખવાનું છે લાલ મરચું પાવડર. અહીંયા જે ચટણી નાખી છે, જે હું રેગ્યુલર શાકમાં યુઝ કરું જ છું. તો બસ અહીંયા આપણે નાખી દીધું છે લાલ મરચું પાવડર અને થોડું નાખ્યું છે કાશ્મીરી મરચું પાવડર અને અડધી ચપટી જેટલો ગરમ મસાલો અને તેલ નાખીને સારી રીતે મિક્સ કરી લીધું છે. અને પછી એને આપણે સારી રીતે રવૈયામાં ભરવાના છે આ મસાલાને. તો જો અહીંયા આપણે રવૈયાને સારી રીતે કટ કરી લીધા હતા ચાર ફાળા કરીને. તો અહીંયા આપણે જો બધામાં મસાલો ભરી લઈએ સારી રીતે. અને આ ક્લિપ મારી દીકરીએ ઉતારી છે એટલે થોડું આમથી આમ થાય છે વિડીયોમાં. તો અહીંયા બધા આપણે શાકભાજીમાં મસાલો ભરી લીધો છે રવૈયા બટેકાની અંદર. અહીંયા તેલ મૂક્યું છે, તેલમાં તેલ આવી ગયા પછી આપણે નાખી દીધી છે હિંગ અને પછી આપણે નાખી દીધા છે રવૈયા અને પછી બટેકા અને બધું શાક નાખીને પછી થોડીક વાર એને સાંતળવા દઈશું. અને આજે આપણે મસાલો વધ્યો તો એ બી નાખી દીધો છે. એને થોડીક વાર સાંતળવા દઈને પછી આપણે એમાં નાખી દઈશું પાણી. જે મસાલો કર્યો તો એ જ બાઉલની અંદર આપણે પાણી નાખીને એને ક્લીન કરી દીધો. તો અહીંયા આપણે બેથી ત્રણ સીટીમાં આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો જોઈ શકો છો. અને જો આ રીતે ચડી બી ગયું છે સારી રીતે. બસ આ હતો આજનો મારો વીડિયો. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.